એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મફત નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સર્જન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા ચાલુ વર્ષનો છઠ્ઠો નેત્ર નિદાન સારવાર કેમ્પ શ્રી એમ આર વ્યાસ હાઈસ્કૂલ, ચિત્રોડા ખાતે ગંગા સ્વરૂપ દ્વારિકાબેન જટાશંકર જાની પ્રેરિત પ્રતિ વર્ષ નેત્ર ચિકિત્સા કેમ્પ યોજાયો, જેના માટે હરીશભાઈ આર જાની તરફથી શ્રી ચિત્રોડા યુવક મંડળ મુંબઈને સહાય કરેલ છે. તારીખ 6/12/2023ને બુધવારના દિવસે ઈડર તાલુકાના ચિત્રોડા ગામની શ્રી એમ આર વ્યાસ હાઈસ્કૂલ ખાતે કેમ્પ યોજાયો, જેમાં 580 દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી 421 વ્યક્તિઓને રાહત દરે નંબરના ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે મોતિયા, વેલ અને નાસુરના 55 દર્દીઓ નીકળ્યા હતા, જેમનું વિનામૂલ્યે ઓપરેશન શ્રી આત્મવલ્લભ હોસ્પિટલ, ઈડર ખાતે કરાવી આપવામાં આવશે. કેમ્પનું આયોજન સંસ્થાના પ્રોજેક્ટ ઓફિસર અશોક પરમાર દ્વારા કરવામાં આવ્યું. કેમ્પને સફળ બનાવવાના શાળાના આચાર્ય, સ્ટાફ મિત્રો, આંખના મદદનીશની ટીમ તેમજ સંસ્થાના સ્ટાફ દ્વારા નોંધનીય કામગીરી કરવામાં આવી. રિપોર્ટર અમિત જોશી, ઈડર.